टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે બિહારની વિધાનસભાની ચૂંટણીના પરિણામો વિશે વાત કરીશું. આ રાજ્યમાં શક્તિશાળી NIMO વાવાઝોડું ફૂંકાયું, જેનાથી મુસ્લિમ દૃષ્ટિકોણ અને કાલ્પનિક દાવાઓની ઇમારતો જાણે ધ્વસ્ત થઈ ગઈ. તમે નમો એટલે નરેન્દ્ર મોદી વેવ તો સાંભળ્યું જ હશે. આ NIMO વાવાઝોડું છે. નીતિશ કુમારનું ની અને મોદીનો મો જોડાઈને NIMO બન્યું છે. બિહારની વિધાનસભાની ચૂંટણીના પરિણામોએ બતાવી દીધું છે કે હિન્દુઓના ભાગલા પાડવાના પ્રયત્નોને નિષ્ફળ બનાવી દેવામાં આવશે. અમે તમને આ વિશે વિસ્તારથી વાત કરીશું. બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામોએ અનેક સંકેતો અને સંદેશ આપ્યા છે. અમે તમને તમામ સંકેતો અને સંદેશો સમજાવવાનો પ્રયત્ન કરીશું, કેમ કે દિલ્હી પછી બિહાર અને હવે પશ્ચિમ બંગાળનો વારો છે. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ ડબલ સેન્ચુરી ફટકારી છે. દિલ્હીમાં બીજેપીના મુખ્યાલયમાં આ જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં પીએમ મોદી પણ હાજર રહ્યા. એ સિવાય બીજેપીના અનેક સિનિયર નેતાઓ હાજર રહ્યા હતા. પીએમ મોદીએ અહીં કહ્યું કે બિહારની જીત એ મહિલાઓ અને યુવાનોના નવા MY કોમ્બિનેશનને મજબૂત બનાવ્યું છે. બિહાર એના જાતિવાદ માટે બદનામ છે. જ્યારે પણ રાજનીતિ કે ચૂંટણીની વાત આવે ત્યારે સૌ કોઈની સોય જાતિઓ પર જ અટકે છે. ચર્ચાની શરૂઆત જાતિથી થાય અને અંત પણ જાતિથી જ થાય. આ ચૂંટણીએ બિહારના રાજકારણની એ ઇમેજને એકદમ ભૂક્કો બનાવી દીધી છે. આ રાજ્યએ સંદેશો આપ્યો છે કે તેમના માટે જાતિ નહીં પરંતુ વિકાસ મહત્વનો છે. તમામ જાતિ અને તમામ પ્રદેશોમાં એનડીએની તરફેણમાં મત પડ્યા છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવાના મિશન પર છે. આ વખતે તેમણે મુસલમાનો અને ઓબીસી મતો મેળવીને જીતનો તાજ પહેરવાનું સપનું જોયું હતું. સમજુ બિહારીઓએ તેમના આ સપનાઓને ભાંગીને ભૂક્કો કરી દીધો છે.
તમે યાદ કરો કે તેમણે તો દેશની સેનાને તોડવાનો પણ પ્રયત્ન કર્યો હતો. તેમણે મતદાનના બરાબર પહેલાં કહ્યું હતું કે દેશની 90% વસ્તી દલિત, મહાદલિત, પછાત, અતિ પછાત કે પછી લઘુમતી સમુદાયોની છે. જો તમે ભારતની ટોપ 500 કંપનીઓનું લિસ્ટ જોશો તો તમને એમાં પછાત કે દલિત સમુદાયની કોઈ વ્યક્તિ નહીં મળે. તો બધા જ બાકીના 10%માંથી આવે છે. બધી નોકરીઓ તેમની પાસે જતી રહે છે. સશસ્ત્ર દળો પર તેમનો કંટ્રોલ છે. આવું રાહુલ ગાંધી કહ્યું હતું. બિહારીઓએ જાતિઓના આધારે તેમના ભાગલા પાડવાના આવા પ્રયત્નોને ફગાવી દીધા છે. તમને પરિણામો પરથી પણ એ વાતનો ખ્યાલ આવી જશે. તેમણે હિન્દુઓના ભાગલા પાડો અને રાજ કરોની નીતિને ફેલ બનાવી દીધી છે. આ સાથે જ બિહારીઓએ સનાતન ધર્મના દુશ્મનોને પણ એક જાણે રસ્તો બતાવી દીધો છે. તેમણે પોતાનો સ્પષ્ટ મત આપ્યો છે કે તેઓ સનાતન ધર્મનું અપમાન બિલકુલ સહન નહીં કરે. મહાગઠબંધન દ્વારા હિન્દુઓની આસ્થાની મજાક ઉડાવવામાં આવી હતી. આપણે બધાને ખબર છે કે બિહારીઓ માટે છઠ પૂજાનું ખૂબ જ મહત્વ છે. એમ છતાં વોટ મેળવવા માટે રાહુલે આ પૂજાનું અપમાન કર્યું હતું. સ્વાભાવિક રીતે બિહારીઓ તેમની વાત સાંભળીને ઉકળી પણ ઉઠ્યા હતા. એક તરફ રાહુલ ગાંધી છઠ પૂજાનું અપમાન કરી રહ્યા છે, બીજી તરફ પીએમ મોદી છઠ પૂજાનો મહિમા કરી રહ્યા છે. ભારત સરકાર છઠ મહાપર્વને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની સૂચિમાં સામેલ કરવા માટે પ્રયાસો કરી રહી છે. કોંગ્રેસ અને એના સાથી પક્ષ આરજેડીએ હિન્દુઓની લાગણીઓને ઠેસ પહોંચાડી હતી. આરજેડીના ઉમેદવાર ખેસરીલાલ યાદવે કહ્યું હતું કે રામ મંદિર ભલે આસ્થાનો વિષય હોય, પરંતુ ત્યાં જઈને કોઈ થોડો માસ્ટર કે પ્રોફેસર બનવાનો છે. આખા ભારતના સંતોએ ખેસારીલાલ યાદવના નિવેદનનો ભારે વિરોધ કર્યો હતો. એટલે કે ગઠબંધનમાં સામેલ નેતાઓએ હિન્દુઓની લાગણીઓને ઠેસ પહોંચાડવામાં કોઈ કચાશ નહોતી રાખી. આમ તો ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ નેતાઓ અવારનવાર સનાતન ધર્મનું અપમાન કરી રહ્યા હોય છે. આ ચૂંટણીના પરિણામોએ પુરવાર કરી દીધું છે કે સનાતન ધર્મનું અપમાન સહન નહીં કરવામાં આવે. આ ચૂંટણીમાં સૌથી કોઈ મોટું ફેક્ટર જો હોય તો એ મહિલાઓનું હતું, બલકે એને નિર્ણાયક ફેક્ટર કહેવામાં આવ્યું હતું. આરજેડીના જંગલ રાજમાં મહિલાઓ બિલકુલ સુરક્ષિત નહોતી, ત્યાં સુધી કે આઈએએસ અધિકારીની પત્ની પર બળાત્કારના પણ સમાચાર આવ્યા હતા. સુશાસન બાબુ તરીકે જાણીતા નીતિશ કુમારે મહિલાઓને સુરક્ષિત માહોલ સર્જવા માટે પ્રયાસો કર્યા. એટલે જ આ રાજ્યની મહિલાઓએ નીતિશ અને પીએમ મોદી બંને પર ભરોસો કર્યો છે. કેન્દ્ર સરકાર તો મહિલાઓને લખપતિ બનાવવા તેમજ તે સુખી અને સ્વસ્થ અને મસ્ત રાખવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. રાજ્યમાં નીતિશે પણ મહિલાઓની પૂરતી કાળજી લીધી. આ ચૂંટણીના પરિણામો આવવા લાગ્યા એટલે સૌ કોઈ મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના વિશે ચર્ચા કરવા લાગ્યા. આ યોજનાનો હેતુ મહિલાઓને સ્વરોજગાર માટે સશક્ત કરવાનો છે.
આ યોજના હેઠળ મહિલાઓને શરૂઆતમાં 10,000 રૂપિયાની મદદ મળે છે. એ સિવાય તેમને બીજા 2 લાખ રૂપિયા સુધીની વધારાની સહાય પણ મળી શકે, જેથી તેઓ ખેતી, હસ્તશિલ્પ કે બીજા કોઈ લઘુ ઉદ્યોગ શરૂ કરી શકે. આ જ યોજનાને જીતની ગેરંટી માનવામાં આવી હતી. સપ્ટેમ્બરમાં નવરાત્રિ વખતે જ પીએમ મોદીએ બિહાર માટે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો આરંભ કર્યો હતો. બિહારમાં આ વખતે એકંદરે એના ચૂંટણી ઇતિહાસમાં સૌથી વધુ 66.91% મતદાન થયું. પુરુષોમાં મતદાનની ટકાવારી 62.8%, જ્યારે મહિલાઓમાં 71.6% રહી હતી. બિહારની બહુમતી અને એમાં ખાસ કરીને મહિલાઓએ નીતિશ અને પીએમ મોદી પર ભરોસો મૂક્યો. નીતિશે છોકરીઓ માટે સાયકલ સ્કીમ પણ શરૂઆત કરી હતી. બિહારની ચૂંટણીમાં યુવાનો કઈ દિશામાં મત આપશે એને લઈને રાજકીય પંડિતો મૂંઝવણમાં હતા, કેમ કે યુવાનોએ લાલુ પ્રસાદનું જંગલરાજ જોયું નથી. એવો પ્રચાર કરવામાં આવ્યો કે આ રાજ્યના યુવાનો તેજસ્વીને પોતાનો નાયક સમજી રહ્યા છે. વિદેશી સોશિયલ મીડિયા પર આવો પ્રચાર ખૂબ જ ચાલ્યો, જમીન પર એની અસર ન થઈ અને જોવા પણ ન મળે. આ યુવાનોને કદાચ તેમના વડીલોએ જ જંગલ રાજ વિશે ચેતવી દીધા હશે, એટલે જ આ યુવાનોને કદાચ લાગ્યું હશે કે તેજસ્વીના રાજમાં બિહાર વધારે સુરક્ષિત અને વિકસિત નહીં બને, એટલે તેમણે નીતિશ બાબુ ઉપર ફરીથી પસંદગી કરી. વળી બિહારમાં થયેલી કાયાપલટ પણ તેઓ જોઈ રહ્યા છે. તેમણે તેમના પિતા કે દાદાની મુશ્કેલીઓ વિશે સાંભળ્યું કે જોયું હશે. અત્યારે બિહાર ખરેખર બદલાઈ રહ્યું છે. બિહારે પહેલી વખત રેલવે એન્જિનની નિકાસ કરી હતી. ગયાજીમાં એન્જિનિયરિંગનું ક્લસ્ટર બન્યું છે. આવા પ્રયાસોના લીધે બેરોજગારી એકદમ ઘટી છે. બીજા રાજ્યોમાં મજૂરી માટે જતા લોકોની સંખ્યા પણ ઘટવા લાગી. વળી તેઓ સ્ટારબક્સ અને H&M જેવા બોર્ડ પણ બિહારમાં જોઈ રહ્યા છે. નીતિશ કુમારે વર્ષ 2005થી જ બિહારને જંગલ રાજથી કાઢીને વિકાસના ટ્રેક પર ચડાવ્યો. પહેલાં અહીં પટનાથી પૂર્ણિયા જવું હોય તો મુશ્કેલી થતી હતી. નીતિશ બાબુએ રસ્તાઓ અને પુલો બનાવડાવ્યા, વળી વીજળી પુરવઠો મળતો રહે એવા પ્રયત્નો પણ કર્યા. એકંદરે પીએમ મોદીની ગેરંટી અને નીતિશ દ્વારા ડિલિવરી, એ રીતે ડબલ એન્જિનનો ફાયદો પણ થયો. મજેદાર વાત એ છે કે નીતિશે એક રીતે મતદાતાઓને અપીલ કરી હતી કે આ મારી છેલ્લી ચૂંટણી છે, મને જીતાડશો. આ અપીલ પણ તેમણે કામ કરી ગઈ. આ ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી ચોથા નંબરની પાર્ટી બની. વળી એનડીએની વાત કરીએ તો એ બીજેપી અને જેડીયુ પછી ત્રીજા નંબરની પાર્ટી છે. 2020ની વિધાનસભાની ચૂંટણીમાં આ પાર્ટીએ માત્ર એક જ બેઠક જીતી હતી, એટલે એ પાર્ટીને આ વખતે વધારે મહત્ત્વ નહોતું આપવામાં આવ્યું. હવે આ પરિણામોએ પરિસ્થિતિ બદલી નાખી છે. રાજનીતિમાં સૌથી મહત્ત્વનું ફેક્ટર વિશ્વસનીયતાનું હોય છે, જે અત્યારના રાજકારણમાં ખૂબ જ દુર્લભ છે. કોંગ્રેસ અને આરજેડીએ ખોટા આરોપો મૂક્યા, હવામાં પ્રચાર કર્યો, જમીનની વાસ્તવિકતાથી દૂર રહ્યા. તેમના માટે પરાજયમાં અનેક કારણો રહેલા છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બિહારની વિધાનસભાની ચૂંટણીના પરિણામો એનડીએના કેમ્પમાં ખુશી લાવ્યા છે. બીજી તરફ બે કેમ્પમાં ખરેખર હતાશાનો માહોલ છે. એક કેમ્પ છે મહાગઠબંધનનો, જ્યારે બીજો કેમ્પ છે જનસુરાજનો. સૌથી પહેલાં કોંગ્રેસની વાત કરીએ, જેના નેતા રાહુલ ગાંધીએ બેક ટુ બેક પરાજયનો સામનો કર્યો છે. રાજકીય પંડિતો એવા તારણ પર આવ્યા છે કે તેમના પ્રચારમાં ખોટ હતી. અમને લાગે છે કે તેમના પ્રચારમાં નહીં, પરંતુ નિયતમાં મોટી ખોટ હતી. બિહારના લોકો ખૂબ જ સમજુ છે, તેમણે પણ રાહુલના મનમાં રહેલી ખોટ સમજાઈ ગઈ હોવી જોઈએ. રાહુલ અને તેમના સાથી નેતાઓએ એસઆઈઆર એટલે કે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલી મતદાર યાદી ચકાસણીનો વિરોધ કર્યો હતો. ચૂંટણી પંચ ઘરે ઘરે જઈને વોટરનું નોટિફિકેશન વેરિફિકેશન કરે એની સામે તેમને વાંધો હતો. રાહુલ ગાંધી વારાફરતી આરોપો મૂકતા રહ્યા કે બીજેપીના ફાયદા માટે ચૂંટણી પંચ વોટ ચોરી કરી રહી છે. એ તમામ આરોપો બુમરેંગ સાબિત થયા. ચૂંટણી પંચ દ્વારા એ આરોપોનો ખુલાસો કરવામાં આવે છે. રાહુલ ગાંધી સમજતા જ નથી કે બિહારમાં 89% લોકો ગામડાઓમાં રહે છે. તેમને વોટ ચોરીના એ આરોપોની પરવા નથી. તેઓ તો એટલું જ જુએ છે કે તેમના ઘરની મહિલાને સરકાર કેટલી મદદ કરે છે, તેમના ગામનો રસ્તો સરકાર બનાવી રહી છે કે નહીં, એ તેમના માટે મહત્વનું છે. જ્યાં પેટનો ખાડો પૂરવા સંઘર્ષ ચાલતો હોય ત્યાં વળી ભારે ભરખમ આરોપો તો સાવ માથા પરથી જ જતા રહે. ગામડાના લોકો સમજુ હોય છે, તેઓ જોતા હોય છે કે આરજેડી અને કોંગ્રેસના નેતાઓ બાંગ્લાદેશી અને મુસ્લિમ મુસલમાનોને મદદ કરી રહ્યા છે. તેમણે પશ્ચિમ બંગાળની હાલત જોઈ હોય છે, જ્યાં બાંગ્લાદેશી ઘૂસણખોરના લીધે અનેક હિન્દુઓએ તેમના ગામ છોડીને જતા રહેવું પડે છે. તેઓ નથી ઈચ્છતા કે બિહારમાં પણ એવી સ્થિતિ સર્જાય, એટલા માટે તેમણે ઘૂસણખોરોને સપોર્ટ આપવાની અનીતિની વિરુદ્ધમાં મત આપ્યા હતા. કોંગ્રેસ જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવાની કોશિશ કરી છે. બીજી તરફ મુસલમાન વોટ અકબંધ રહે એવી કોશિશ થઈ. બીજેપી પ્રચાર કરતી રહી કે કોંગ્રેસ હવે એમએમસી એટલે કે મુસ્લિમ લીગ માઓવાદી કોંગ્રેસ બની ગઈ છે. બીજેપીએ એવો પણ આરોપ મૂક્યો છે કે કોંગ્રેસ અને આરજેડીએ MY સમીકરણ રચ્યું હતું, એટલે કે મુસ્લિમ અને યાદવ વોટ મેળવવા પર ભાર મૂક્યો હતો. જોકે એનડીએને MY voter મળ્યા. આ MY એટલે કે મહિલાઓ અને યુવાનો. બીજેપીએ આ ચૂંટણીમાં ખૂબ જ મહેનત પણ કરી. આ પાર્ટી ચૂંટણીના ઘણા સમય પહેલાંથી જ મચી પડે છે. બીજા પક્ષો છેલ્લી ઘડીએ જાગે છે. મહાગઠબંધનના કેસમાં પણ એમ જ બન્યું. વળી આ ચૂંટણીમાં તો એક તબક્કે આરજેડી અને કોંગ્રેસ વચ્ચે મતભેદો પણ જોવા મળ્યા.
આ બંને પાર્ટીએ સોશિયલ એન્જિનિયરિંગનો ખ્યાલ નહોતો આવ્યો. જે તે બેઠક પર કયા સમાજો રહે છે એ ધ્યાનમાં લેવું પડે અને તેમણે તો માત્ર MY પરિબળ પર ધ્યાન આપ્યું. હકીકત એ છે કે આ એમવાયમાંથી MY અલગ થઈને એનડીએને મત આપ્યો, એટલે કે મુસ્લિમ અને યાદવમાંથી મહિલાઓ અને યુવાનોએ એનડીએને મત આપ્યો. એ જોઈને ખરેખર મહાગઠબંધનને મોટો ઝટકો લાગ્યો હશે. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે કોંગ્રેસે જનતાને સ્પર્શે એવા સવાલો કેમ ન ઉઠાવ્યા? બીજો સવાલ એ છે કે એના બદલે તેમણે વોટ ચોરી અને ચૂંટણી પંચની કામગીરી સામે કેમ સવાલો ઉઠાવ્યા? આ સવાલોના જવાબ કદાચ બીજેપીના આરોપોમાં છુપાયો છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકતા રહે છે કે કોંગ્રેસ ડીપ સ્ટેટના ઇશારે કામ કરે છે. ડીપ સ્ટેટ એટલે કે અધિકારીઓ, બિઝનેસમેન અને નેતાઓનું એક એવું પાવરફુલ ગ્રુપ. આ ગ્રુપ કોઈપણ સંજોગોમાં પીએમ મોદીને સત્તા પરથી હટાવવા માગે છે. બીજેપી આરોપ મૂકે છે કે કોંગ્રેસ અને ડીપ સ્ટેટનો હાથો બનીને રહ્યું છે. સીધી રીતે કોંગ્રેસ ચૂંટણી જીતી શકે એવી સ્થિતિમાં નથી, એટલે જ ડીપ સ્ટેટે કદાચ આદેશ આપ્યો હશે કે તમે ચૂંટણી પંચની કામગીરી સામે સવાલો ઉઠાવો, જેથી લોકોના મનમાં ભારત સરકારની સિસ્ટમ સામે અવિશ્વાસના બીજ રોપાય, જેથી બળવો કરી શકાય. એટલે કે એક રીતે શ્રીલંકા અને બાંગ્લાદેશની સ્થિતિ સર્જાઈ એવી સ્થિતિ આપણે ત્યાં સર્જાય. પ્રજા પણ કોંગ્રેસના આવા ઈરાદા સમજી ચૂકી છે. હવે વાત જંગલરાજની. મતદાતાઓએ આરજેડીના તેજસ્વી યાદવને સાવ નકારી દીધા. એનું એક સ્પષ્ટ કારણ એ છે કે તેઓ લાલુ પ્રસાદના પુત્ર છે. લાલુની સાથે જંગલરાજ શબ્દ એકદમ જોડાઈ ગયો છે. 1990થી 97 દરમિયાન બિહારમાં જંગલરાજ હતું, જાણે કે લાલુએ નરકનો દરવાજો ખોલીને નાખ્યો હોય. અપહરણ, હત્યાઓ, બળાત્કાર, લૂંટ અને ભ્રષ્ટાચારનું તાંડવ એવું હતું કે ચારેકોર ડર વ્યાપી ગયો હતો. તેઓ સામાજિક ન્યાયની વાતો કરતા હતા, પરંતુ ખરેખર તો સામાજિક વિધ્વંસ હતો. અપરાધીઓની બોલબાલા હતી, જ્યારે પોલીસ તો માત્ર મૂકદર્શક હતી. આઘાતજનક વાત એ છે કે ખુદ સીએમ હાઉસમાં જ અપરાધોનો દોરી સંચાર કરવામાં આવતો હતો. પીએમ મોદીએ બિહારની વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ જ પ્રચાર કર્યો. તેઓ તેમની દરેક સભામાં લોકોને યાદ અપાવતા હતા, તમે ચેતજો, તેજસ્વીને જીતાડશો તો ફરી જંગલરાજ આવશે. જંગલરાજથી સુશાસન સુધીની સફર તમે જુઓ. જંગલરાજમાં ચૂંટણીઓ કરવી પણ સહેલી નહોતી. મતદાન મથકોને આગ લગાડવામાં આવતી હતી, ગોળીબાર થતો હતો અને મતપેટીની ચોરી કરવામાં આવતી હતી. બોગસ વોટિંગ પણ થતું હતું. 1985ની ચૂંટણી વખતે થયેલી હિંસામાં 63 લોકોના મોત થયા હતા. હિંસાના આ તાંડવના કારણે 156 મતદાન મથકોમાં ફરીથી મતદાન કરવામાં આવ્યું હતું. 1990ની ચૂંટણીમાં થયેલી હિંસામાં 87 લોકોના મોત થયા. 1995માં તો અભૂતપૂર્વ સ્થિતિ સર્જાઈ. એ સમયના બાહોશ મુખ્ય ચૂંટણી કમિશનર ટીએન શેષને તો હિંસા અને ચૂંટણીમાં ગેરરીતિના કારણે 4 વખત ચૂંટણીઓ મોકૂફ રખાવી હતી. 2005માં હિંસા અને ગેરરીતિના કારણે 660 બૂથો પર ફરીથી મતદાન કરવામાં આવ્યું હતું. હવે 2025ની ચૂંટણીની વાત કરીએ તો એક પણ મતદાન મથક પર ફરીથી વોટિંગ કરાવવાની જરૂર પડી નથી.
એટલું જ નહીં, કોઈ હિંસક ઘટના પણ બની નથી. મહાગઠબંધન સિવાય બીજા એક કેમ્પમાં પણ અત્યારે નિરાશા છે. આ કેમ્પ છે પ્રશાંત કિશોરનો. તેઓ ચૂંટણીની રણનીતિ ઘડે છે. અત્યાર સુધીનો તેમનો ટ્રેક રેકોર્ડ ખૂબ જ સારો હતો. તેમણે જુદી જુદી પાર્ટીઓના નેતાઓને ભવ્ય જીત અપાવી છે. જોકે આ વખતે તેઓ થાપ ખાઈ ગયા. અલબત્ત તેમની આગાહી સાચી પડી. પ્રશાંત કિશોરે પહેલાં જ આગાહી કરી હતી કે મેરી જનસુરાજ પાર્ટી અર્શ યા ફર્શ પર રહેગી, એટલે કે જનસુરાજ શાનદાર સફળતા મેળવશે કે પછી સાવ ફ્લોપ થઈ જશે. બિલકુલ એમ જ થયું. જનસુરાજ ખાતું ખોલવામાં પણ નિષ્ફળ રહી છે. અલબત્ત આપણે તેમના પ્રયાસોની પ્રશંસા કરવી પડે. ઘણા બધા લોકો હવે તેમને કાગળ પરનો વાઘ કહે છે. સોશિયલ મીડિયા પર એમ પણ લખવામાં આવે છે કે પ્રશાંત કિશોર જમીન કરતાં પણ હિન્દી મીડિયામાં વધારે છવાયેલા રહ્યા. એ સિવાય પણ તેમની પ્રેસ કોન્ફરન્સને લઈને મજાક ઉડાવવામાં આવે છે. જો કે અમે ખરેખર પ્રશાંત કિશોરને બિરદાવીએ છીએ. આ વ્યક્તિએ પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દીધું. તેમણે બિહારના ગામે ગામ ફરીને પ્રચાર કર્યો. તેઓ ભલે જીત્યા ન હોત, પરંતુ જાતિવાદને દૂર કરવાના તેમના પ્રયાસોને બિરદાવવા જોઈએ. તેમણે લોકોની આંખો ખોલતા કહ્યું કે લાલુ પ્રસાદના રાજમાં તો જંગલ રાજ હતું, અનેક કૌભાંડો થતા હતા. આજે સ્થિતિ તમે જુઓ. હિન્દી ન્યૂઝ ચેનલો તેમને વારંવાર બોલાવીને ઇન્ટરવ્યૂ કરાવતી હતી. એ જ હિન્દી ન્યૂઝ ચેનલો તેમને જુદા જુદા નામે મજાક ઉડાવે. પ્રશાંતના પ્રયાસોના લીધે જ લોકોની આંખો ખુલી છે. તેમણે ખરા મુદ્દાઓ પર મતદાન કર્યું છે. બિહારના લોકોએ સ્પષ્ટ કહી દીધું છે કે તેમની નજરમાં કોણ નાયક છે અને કોણ ખલનાયક છે. આ નાયકો ખરેખર તો નીતિશ બાબુ સાથે સાથે પીએમ મોદી જ છે. અમે તમને આ પરિણામો વિશે વધુ જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બિહારની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ લોકોના મનની બારી ખોલીને જોનારા નિષ્ણાતોએ એક ચોંકાવનારી વાત કહી છે. અબકી બાર 400 કે પાર. તમે કહેશો કે આ લોકસભાના ચૂંટણીનું સ્લોગન હતું. એ સમયે બિલકુલ એવો જ માહોલ હતો. બીજેપીના નેતાઓ છાતી ઠોકીને આ સ્લોગન પર ભરોસો કરતા હતા. જોકે ભારતના મતદાતાઓએ બીજેપીને બહુમતીથી આગે જ રાખ્યા. એ પછી પણ પીએમ મોદીની સરકારે બીજા પક્ષોના ટેકાથી કેન્દ્રમાં સરકાર બનાવી. રાબેતા મુજબ પણ કામ ચાલતું રહ્યું. પણ આપણા દેશમાં અનેક લોકોના મનમાં એક અફસોસ રહી ગયો. તેમણે વિચાર્યું કે બીજેપીને સ્પષ્ટ બહુમત ન મળી એ બરાબર નથી.
હવે સાયકોલોજી કેવી રીતે કામ કરે છે એને તમે જુઓ. માની લો કે રમેશભાઈ નામના એક ભાઈએ મહેશભાઈનું કંઈક ખરાબ કર્યું. તેમને અફસોસ થયો કે મારે આવું નહોતું કરવું જોઈતું. એ પછી રમેશભાઈ હંમેશા મહેશભાઈની સાથે સારી રીતે જ વર્તે. અત્યારે બિલકુલ એમ જ જોવા મળે છે. તમે જુઓ કે 2024ની લોકસભાની ચૂંટણી બાદ હરિયાણા, મહારાષ્ટ્ર, દિલ્હી અને હવે બિહારમાં બીજેપી અને તેની સાથી પાર્ટીઓને જબરજસ્ત જીત મળી હતી. આ જબરજસ્ત જીતની પાછળ પીએમ મોદી પર મૂકેલો ભરોસો જવાબદાર છે. 24મી ઓક્ટોબરે પીએમ મોદીએ ભારત રત્નથી સન્માનિત જનનાયક કર્પૂરી ઠાકુરના પૈતૃક ગામ કર્પૂરી ગ્રામ પહોંચીને શ્રદ્ધાંજલિ અર્પી. એ સાથે તેમણે એનડીએ માટે ચૂંટણી પ્રચારનું બ્યુગલ ફૂંક્યું હતું, જેના પછી તેમણે સમસ્તીપુરમાં એક ચૂંટણી સભાને પણ સંબોધી હતી. સમસ્તીપુરમાં પહેલા તબક્કામાં મતદાન થયું. અહીં 71.74% મતદાતાઓએ વોટિંગ કર્યું. એ જ દિવસે પીએમ મોદીએ બેગુસરાયમાં એક સભાને સંબોધી. અહીં 69.87% મતદાન થયું. એના પછી 30મી ઓક્ટોબરે તેમણે મુઝફ્ફરપુર અને છપરામાં સભાઓને સંબોધી. મુઝફ્ફરપુરમાં 71.81% અને છપરામાં 63.86%નું મતદાન થયું. આ સભાઓમાં પીએમ મોદીએ ઘણા મુદ્દાઓ ઉઠાવ્યા. તેમણે લાલુ પ્રસાદના જંગલરાજ, અયોધ્યામાં રામ મંદિર, મુસ્લિમ તુષ્ટિકરણ અને વોટ બેંકના રાજકારણ માટે ઘૂસણખોરોને આશરો આપવા સહિત અનેક મુદ્દાઓ ઉઠાવ્યા, જે બિહારવાસીઓને સ્પર્શી પણ ગયા. પહેલા તબક્કાના મતદાન માટે પ્રચાર સમાપ્ત થવાના એક દિવસ પહેલા પીએમ મોદીએ કટિહાર અને સહરસામાં સભાઓ સંબોધી. કટિહારમાં 79.10% જ્યારે સહરસામાં 69.38% મતદાન થયું. પીએમ મોદીએ બીજા તબક્કાની બેઠકો માટે ભાગલપુર અને અરરિયામાં સભાઓ સંબોધી. આ સભાઓમાં પીએમ મોદીએ કહ્યું કે આરજેડીના જંગલરાજની વાપસી ન થાય એના માટે બિહારની જનતા મોટા પાયે વોટિંગ કરી રહી છે. ભાગલપુરમાં 67.75% જ્યારે અરરિયામાં 70.62% મતદાન થયું. જેના પછી 7મી નવેમ્બરે પીએમ મોદીએ ભભુઆ અને ઔરંગાબાદમાં સભાઓ સંબોધી. ભભુઆમાં 68.57% જ્યારે ઔરંગાબાદમાં 65.47% મતદાન થયું. પીએમ મોદીએ 8મી નવેમ્બરે બેતિયા અને સીતામઢીમાં સભાઓ સંબોધી. બેતિયામાં 71.38% જ્યારે સીતામઢીમાં 67.21% મતદાન થયું. પીએમ મોદીએ ખૂબ જ મહેનત કરી છે. બીજી તરફ રાહુલ ગાંધીએ છેલ્લે છેલ્લે સભાઓ કરી, વળી જીતવા માટે છેલ્લી ઘડીએ જ પ્રયત્નો કરવામાં આવે છે. હવે જ્યારે કોંગ્રેસનો કારમો પરાજય થયો છે ત્યારે આ પાર્ટી આરોપ મૂકે છે કે ગરબડ કરવામાં આવી રહી છે. આ પાર્ટીમાં મુશ્કેલી એ છે ને કે એ માત્ર ને માત્ર લોકોને ગેરમાર્ગે દોરે છે. ન તો જીતવા માટેનો જુસ્સો છે, ન તો કોઈ યોગ્ય રણનીતિ.
બીજેપીના નેતાઓએ મૂકેલા આરોપો પર જો વિશ્વાસ કરીએ તો એના નેતા તેમના ટ્વિટરે આપેલું ભાષણ જ વાંચી જાય છે, એ પણ કોઈ પણ પ્રકારની સમજણ વિના. કોંગ્રેસ આવી જ માનસિકતાના કારણે સતત હારતું રહ્યું છે. પાર્ટીઓ જીતવા માટે ચૂંટણી લડતી હોય છે, પરંતુ કોંગ્રેસ હારવા માટે જાણે ચૂંટણી લડે છે. સ્થિતિ એ છે કે તેની સાથે ચૂંટણી લડનારી પાર્ટી બીજી પાર્ટીઓની પણ હાલત ખરાબ થઈ જાય છે. મહારાષ્ટ્ર પછી બિહારમાં પણ આ જ સ્થિતિ પુરવાર થઈ છે. એટલે જ હવે ક્યાંક ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસની સ્થિતિને લઈને ફેરવિચાર થઈ શકે છે. કોંગ્રેસ બિગ બ્રધરનો દરજ્જો નહીં જાળવી શકે. આ સમગ્ર મામલે એક મુદ્દો પરિવારવાદનો પણ છે. બીજેપીના નેતાઓ વારંવાર આ મુદ્દો ઉઠાવતા રહે છે. કોંગ્રેસ અને આરજેડી બંને પાર્ટીઓમાં પરિવારવાદ હાવી છે. બીજેપીમાં પણ કંઈક અંશે પરિવારવાદ હોવાની વાત નકારી ન જ શકાય, પરંતુ કોંગ્રેસ અને આરજેડી પાર્ટીનું રિમોટ કંટ્રોલ તો ચોક્કસ એના પરિવારોના હાથમાં જ હોય છે, જે સદંતર ખોટું છે. કેમ કે આ પાર્ટીઓની સમગ્ર રાજનીતિ આ પરિવારોના લાભ પર જ કેન્દ્રિત થઈ જાય છે. હવે બિહારના પરિણામો પર, રિએક્શન્સ પર એક નજર કરવી જોઈએ. પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે સુશાસનની જીત થઈ છે, વિકાસની જીત થઈ છે, જનકલ્યાણની ભાવનાની જીત થઈ છે, સામાજિક ન્યાયની જીત થઈ છે. બિહારના મારા પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર, જેમણે 2025ની વિધાનસભાની ચૂંટણીઓમાં એનડીએની ઐતિહાસિક અને અભૂતપૂર્વ જીતના આશીર્વાદ આપ્યા છે. આ પ્રચંડ જનાદેશ અમને જનતાની સેવા કરવા અને બિહાર માટે નવા સંકલ્પની સાથે કામ કરવાની શક્તિ પૂરી પાડશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ એક્સ પર પોસ્ટ કરી. તેમણે લખ્યું કે બિહાર વિકસિત બિહારમાં ભરોસો મૂકનારા દરેક બિહારવાસીઓની આ જીત છે. જંગલરાજ અને તુષ્ટિકરણનું રાજકારણ રમનારા કોઈ પણ વેશમાં આવે તેમને લૂંટવા માટે તક નહીં મળે. જનતા હવે માત્ર ને માત્ર પોલિટિક્સ ઓફ પરફોર્મન્સના આધારે જ જનાદેશ આપે છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે બિહારમાં એનડીએની જીત એ ખરેખર તો રાજનીતિમાં સાચી નીતિ અને નિયતની જીત છે. સ્વાભાવિક રીતે એનડીએના કેમ્પમાં આવો દાવો કરવામાં આવી રહ્યો છે, પણ એક વાત સ્પષ્ટ છે કે કોણ ભારતને જોડી રહ્યું છે અને કોણ ભારતને તોડી રહ્યું છે એ હવે લોકોને સમજાઈ ચૂક્યું છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.